કેવડા ત્રીજ વ્રત. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે. વ્રત કરનારે સ્નાનાદિથી પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. એ દિવસે નકોડો ઉપવાસ કરવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને ઈચ્છા મુજબ ફળ પ્રાપ્ત થાય છે. એક સમયે કૈલાસ પર્વત પર બિરાજમાન દેવાધિદેવ શંકર તથા પાર્વતી જ્ઞાનની ચર્ચા કરી રહ્યા હતા. વાતો વાતોમાં અચાનક યાદ આવ્યું હોય તેમ પાર્વતીજી ભગવાનને પૂછી બેઠા, હે નાથ! તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન ભોળાનાથે કહ્યું, હા દેવી, મને ખબર છે. એક વખત દેવર્ષિ નારદ તમારા પિતા હિમાલય પાસે મારા ખૂબ વખાણ કર્યા હતા. મારી પ્રશંસા સાંભળી તમે મનમાં ને મનમાં હર્ષ પામ્યા હતા અને તે સમયે તમે મારી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ નારદજીએ પ્રશંસા મારી કરી અને તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી, આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાયા હતા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા. આથી તમે મૂંઝાયા અને તમે વન તરફ ચાલી નીકળ્યા. એ પછી ફરતા ફરતા એક માટીના ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમત કરતા કરતા તમે એક શિવલિંગ બનાવી દીધું. ઘરેથી નીકળ્યા ત્યારે રોષમાં હોવાથી તમે કંઈ ખાધું ન હતું. શિવલિંગ બનાવ્યા પછી તમે આજુબાજુમાંથી કેવડો, બિલીપત્ર, ફૂલ વગેરે લાવી તમે ખરા અંતઃકરણપૂર્વક મારી પૂજા કરી. આ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. તમે ભૂખ્યા પેટે પ્રસન્નચિત્તે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને દર્શન આપ્યા અને તમને વરદાન માંગવા કહ્યું. દેવી, તમે નમ્રતાથી ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મેં તમને ખરા અંતરથી ભજ્યા હોય અને તમારી આરાધના કરી હોય તો તમે જ મારા પતિ બનો. મેં તથાસ્તુ કહ્યું અને હું અંતર્ધ્યાન થઈ ગયો. આ બાજુ તમને મહેલમાં ન જોતા તમારા પિતા તમને શોધવા નીકળ્યા. શોધતા શોધતા ત્યાં આવ્યા ત્યારે તમે તે કંઈ બોલો તે પહેલાં જ કહી દીધું કે હું તન્મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. હે ભવાની, તમે જાણે અજાણે ખરી ભક્તિપૂર્વક કેવડા વડે મારી પૂજા કરેલી એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે કરવા તૈયાર થયા. પાર્વતીની શંકાનું સમાધાન કરતા ભગવાન ભોળાનાથ બોલ્યા, હે સતી, મને બિલીપત્રો જ પસંદ છે. અત્યાર સુધી આખો સંસાર મારા પર બિલીપત્ર જ ચડાવાતું આવ્યું છે.
પરંતુ તમે જ્યારથી કેવડો ચડાવ્યો ત્યારથી એટલે ભાદરવા માસની અજવાળી ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના પૂરી થશે. હે ભોળાનાથ! તમારું ત્રીજનું વ્રત કેવડાથી કરનાર સતી ભવાનીને તમે જેવા ફળ્યા, તમે તમારું વ્રત કરનાર તમામ કુંવારિકાને મનગમતો વર આપી તેના પર કૃપા કરજો.